Friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર માહિતી આપવાની છે કે જે ઘણા ટાઈમથી માવઠાના જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને હજી પણ આ માવઠાના વરસાદનો રાઉન્ડ ગુજરાત રાજ્યની અંદર ચાલી રહ્યો છે અને જે એ દરિયાકાંઠા વિસ્તારના ભાગો છે તેમાં ખાસ કરીને વરસાદની શક્યતાઓ વધારે પડતી રહેલી છે, જેમાં સિસ્ટમ હજી ધીરે ધીરે પસાર થઈ રહી છે. એટલે સિસ્ટમ પસાર જે થઈ રહી છે તેના કારણે હજી પણ વરસાદની જે શક્યતાઓ હોય તે વધારે જોવા મળી રહી છે મિત્રો. એટલે આ વરસાદનો રાઉન્ડ હજી પણ આ એકથી બે દિવસ સુધી ચાલે તેવી શક્યતાઓ છે. પણ મધ્ય ગુજરાતની અંદર, એટલે કે ગાંધીનગર, અમદાવાદની અંદર, આણંદ, ખેડા, નડિયાદ આ વિસ્તારોની અંદર વરસાદની હાલ પૂરતી કોઈ શક્યતાઓ નથી. આ એટલું ચોક્કસથી છે કે કદાચ આ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થાય, બાકી આ વિસ્તારની અંદર વરસાદને લઈને કોઈ મોટી શક્યતાઓ નથી. વરસાદની જે શક્યતાઓ છે તે અત્યારે દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર જે સિસ્ટમ પસાર થઈ રહી છે તેમાં ઉત્તર ગુજરાતના બી ઘણા ભાગો આવી ગયા છે. તેવા ઉત્તર ગુજરાતના ભાગોમાં અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. બાકી મધ્ય ગુજરાતની અંદર આ વરસાદની કોઈ હાલ પૂરતી શક્યતા નથી. ફક્ત મધ્ય ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ થાય તેવી શક્યતાઓ હાલ પૂરતી દેખાઈ રહી છે. અને વાત કરીશું આપણે બીજા માવઠાની, તો માવઠું છે એકવીસ મે સુધી ભાઈ મધ્ય ગુજરાતની અંદર માવઠું આવે તેવી હાલ પૂરતી તો શક્યતાઓ નહીવત છે. પણ હવે ગરમીનું જે ટેમ્પરેચર છે તે ગરમીનું ટેમ્પરેચર ધીરે ધીરે અપ તરફ જઈ રહ્યું છે. જે રીતે ગરમીનું ટેમ્પરેચર જે છે તે ચાલીસથી બેતાલીસ ડિગ્રીની રેન્જમાં અત્યારે હાલ ચાલી રહ્યું છે અને પવનની સ્પીડ છે તે પણ અત્યારે હાલ જે છે તે નોર્મલ નજીક ચાલી રહી છે. એટલે પવનની સ્પીડ નોર્મલ નજીક છે, ગરમીનું જે ટેમ્પરેચર જે છે તે પણ અપ જઈ રહ્યું છે. આ બંને પરિબળો અત્યારે હાલ કન્ટિન્યુ ચાલી રહ્યા છે. જો આમાં કોઈ ફેરફાર થઈ છે તો અમારા તરફથી ચોક્કસથી માહિતી આપવામાં આવશે. પણ વિડીયોની અંદર વગર કામની કોઈ ફોકટ કોમેન્ટો કરવી નહીં. આ વિડીયોની અંદર જે પણ બી માહિતી આપી તેમાં ગરમીને વરસાદને માવઠાના વરસાદને લઈને માહિતી આપી અને સિસ્ટમ જેમ જેમ પસાર થતી જશે તેમ તેમ પછી આપણા ગુજરાત રાજ્યનું વાતાવરણ છે તે ક્લિયર થતું જોવા મળશે. તો આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ. ચેનલ પર નવા આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર પણ કરી દેવો.